હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રોને રામ રામ ને સ્વાગત છે તમારું બધાનું આપણા નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? આમ તો મજામાં જ હશે. અને ખાસ કરીને આજ તો આપણે શું કહે, ઘણા દિવસ વહી ગયા અને પેલું આપણે વાવેતરનો બધા વ્લોગ બનાવ્યા, એ પછી પાછા કંઈ આપણે વ્લોગ બનાવ્યા હતા. અને અત્યારે આપણે વાડી આવતા રહ્યા છે અને વાડીએ તમને તો હવે કંઈક દેખાતું હોય કે ખેતરમાં કંઈક વાવેતર કરેલું છે એવું દેખાતું હોય, બાકી તો કંઈ દેખાતું નહીં, બરાબર. તો અત્યારે આપણે આપણી વાડી ઉપર આવીને વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને અત્યારે વાગી ગયા છે 5:30 6 જેવું થઈ ગયું છે ને અત્યારે આટા મારતા હતા. તો હવે અત્યારે તમને આ દેખાતું હોય છે, ઘણા મિત્રોને જેને ખબર છે એને તો આપણે કંઈ કહેવાનું આવતું જ નથી, પણ જે લોકો અમારે આજુબાજુમાં કોઈ વાવેતર નથી કરતા એટલે એને નવીનતા લાગે કે ભાઈ આ શું હોય છે, બરાબર. તો અત્યારે જે આપણે હળદરનું વાવેતર કર્યું હતું એનો વ્લોગ તો બનાવ્યો હતો, તો અત્યારે કમ્પ્લીટ આપણી હળદર ઉગી ગઈ છે અને સરસ મજાની લાઈન પણ દેખાવા મળી છે. આમ તો જોઉં તો કેળ ને હળદર બે સેમ જ દેખાય, એટલે ઘણા મિત્રોને એમ થાય કે આ એટલી બધી કેમ ઘાટી કે કેળ સોંપી દીધી છે, બરાબર. તો સરસ મજાની અત્યારે શું કે હળદર પણ નીકળી ગઈ છે. હજી અમુક ટકા થોડી ઘણી શું છે ઊંડી ગઈ હોય ને થોડી ઘણી ગેટ ફૂટવામાં વાર લાગી હોય તો એ હજી કોતળા નીકળતા આવે છે, કોકને હજી શું કહેવાય ફૂટી પણ નથી ને બીજી બધી પાંદડા નીકળી ગયા છે. તો સરસ મજાની હળદર ઉગી ગઈ છે. તમને નજીકથી જ બતાવું કે કઈ રીતની આપણે હળદર ઉગી છે. તો જો તમને અત્યારે નજીકથી આપણે બતાવીએ તો જે આ પાળાની અંદર જે પાળાની માથે છે ને જે આપણે બેડ કહીએ તો હાલે, અમારે તો પાળો કહે, બરાબર, ને પાળી પણ કહે. તો આ જે પાળાની ઉપર જે છે એ સરસ મજાની હળદર છે ને જો સરસ મજાની આમ જોઈએ તો નોર્મલી તો નાનું કેળ ને બે સેમ થઈ જાય. જો સામે એની સાઈડ કેળ છે અને આ હળદર છે એટલે બે સેમ જ દેખાય, પણ શું કહેવાય સહેજ આ પીળાશ મારે હળદર છે એ સહેજ પીળો એનો છોડ હોય ને આ છે એ આપણે કેળ છે. તો આ સાહની અંદર આપણે સોફણ કરેલું છે કેળનું ને હળદરનું છે એ આપણે બેડ ઉપર પાળા ઉપર કરેલું છે. તો સરસ મજાનો અત્યારે ઉગાવો તો આપણે આવી ગયો છે. અને આપણે હળદર છે એ 15 તારીખે વાવેતર કર્યું હતું, છઠ્ઠા મહિનાની 15 તારીખે, જૂન 15 તારીખે, બરાબર. તો અત્યારે આપણે હળદર છે ને 24-25 દિવસની હળદર થઈ છે. આમ તો 23 દિવસ જેવું કમ્પ્લીટ થયા છે, બરાબર. તો 23 દિવસમાં સરસ મજાનો અત્યારે આપણે શું કહેવાય ઉગીને કમ્પ્લીટ થઈ ગઈ છે. ઘણી વખત ઘણી જમીનમાં વાર પણ લાગતી હોય, મહિને દોઢ મહિને પણ આ રીતનો ઉગાવો આવતો હોય, પણ અત્યારે શું છે આપણે 60ની જાળીએ છે એટલે આપણે થોડુંક એમ દેખાય કે હજી થોડુંક ઓછું દેખાય. બાકી તો આ શું કહેવાય 20ની જાળીએ કે 24ની જાળીએ હોય તો તમને એમ જ થઈ જાય ખેતર આખું ભરાઈ જાય, બરાબર. તો જો આ રીતનો આપણે કંઈક ઉગાવો આવ્યો છે સરસ મજાનો, બરાબર.
જે લાગત દેખાય જ છે. વેત વેતને ગાળે તમે ગમે ને જો વેતનું ગાળું અમુક જગ્યાએ બબે પણ ફૂટી હોય એક ઓલામાંથી, તો ત્યાં વધારે પણ દેખાય. તો જે અડધે સુધી તમને દેખાતું હોય છે, પાળાની માથે ડ્રીપ દેખાતી હશે ને, આમ તો એ અડધે સુધી દેખાય જ નહીં, બાકી અડધેથી બાકી છે. અડધી કે ઓલામાં આપણે હળદર કરી છે ને અડધું બાકી છે. તો સરસ મજાની કેળ પણ આપણે વાવેતર થઈ ગયું છે ને હળદર કેળનો આપણે અલગથી પાછો બ્લોગ બનાવશું ત્યારે તમને એનું પણ થોડી ઘણી માહિતી આપશું. બાકી તો અત્યારે આજુબાજુના ખેતરમાં તો બધે કપાસ ને માંડવી ને એવું બધું વાવેતર થયું છે ને આપણે કર્યું છે હળદર ને કેળનું વાવેતર. તો સરસ મજાનું અત્યારે તો દેખાય છે. હવે તો હજી તો શું છે, આપણે પાણી આપ્યું છે ને એકવાર હજી ટ્રાયકોડર્મા અને સુડોમોનાસ આપવાનું છે. એમાંથી સુડોમોનાસ અને બ્યુએરિયા બેક્ટેરિયા આપવાના છે. તો સુડોમોનાસ આપી દીધું છે આપણે ને બ્યુએરિયા આપવાના હજી બાકી છે, બરાબર. તો એકવાર હજી ખાલી શું કંઈ ફૂગનાશકમાં આપવાનું છે, બાકી તો હળદરમાં તો એટલું બધું ખાસ કંઈ બહુ રોગચાળો ન આવે, કારણ કે જમીનજન્ય રહ્યું અને ખાસ કરીને એમાં બહુ કુણપ ને એવું બહુ ઓછું હોય ને પાન એના લીસા હોય એટલે એને બહુ ઓછા જીવાતને એ ખાતું હોય છે, બરાબર. તો એમાં બીજું કંઈ તો નહીં, પણ ફૂગનાશક શરૂઆતમાં આપવા પડે, બાકી તો કંઈ એટલી બધી ખાસ ટ્રીટમેન્ટની જરૂર નથી. બાકી તો જે ટ્રીટમેન્ટ કરીશ એ તો તમને આગળ આગળ બતાવતો રહે. બાકી તો આમાં પાણી સિવાય આપણે કોઈ જાતનું વાવેતર કર્યું કર્યું, પાણી સિવાય કોઈ જાતનું ઓલું આપ્યું નથી. અને મીડિયમ કૂસો પણ વીગો છે, આ હજી કંઈ નેદાણું નથી. પેલો ને કૂચો એટલો બધો આપણે આમ ટ્રીપમાં એ એક જોવાનું કે જો નોર્મલ આપણે ક્યારા કે સાહ પાતા હોય તેમાં કૂસો પણ બહુ ઉગે, તો આ ડ્રીપમાં કૂસાનું પણ આપણે આમ થોડુંક એક જોવા મળ્યું કે ઓછો ઉગે છે એમ, બરાબર. આ રીતનું આખી હળદરનું આપણે રિઝલ્ટ મળ્યું, કારણ કે પહેલું વહેલું છે, આપણે કોઈ દી કરી નથી. આગળ આગળ ખબર પડે, એક વર્ષ આખું વાવેતર કરી લઈએ પછી, બરાબર. કઈ રીતનું થાય કઈ રીતનું નહીં અનુભવ કરીએ છીએ અને ક્યાંક જરૂર પડે ને આપણે બીજા પાસેથી પણ માહિતી લેવી પડે, કારણ કે આ બાજુ કોઈ આપણે હળદર કરતા નથી એટલે ખબર ન હોય. પછી એક બે વર્ષ કરે એટલે ખબર પડી જાય ને અંદાજ આવી જાય કે આમાં કઈ રીતનું હોય, બરાબર. કોઈ પણ પાક હોય શરૂઆતમાં તો આપણે એવું જ લાગે કે હાલું કઈ રીતનું થતું હોય છે, પણ શું કહે ધીરે ધીરે બધી ખબર પડી જાય કે આ રીતનું આમાં માવજત કરવાની હોય ને ટ્રીટમેન્ટ કરવાની હોય. તો હું ને વિશાલને જો અત્યારે આટા મારીએ અને બ્લોગ ઉતારીએ. ને જે મિત્રો ચેનલમાં ન હોય સબસ્ક્રાઈબ કરી નાખજો, બાજુમાં પેલું બેલ આઇકન દબાવી દેજો. આપણે ખેતીને લગતા ને કંઈક નવું લાગતું હોય ને અવારનવાર સરસ મજાના વ્લોગ બનાવતા રહીએ છીએ. તો જે લોકો યુટ્યુબમાં જોતા હોય સબસ્ક્રાઈબ કરી નાખજો અને ફેસબુકમાં જોતા હોય ફોલો કરી નાખજો, બરાબર. સરસ મજાના આ રીતનું ઓલું છે અને લાઈક કરવાનું ભૂલતા નહીં.
બીજા મિત્રોને શેર કરી દેજો, એટલે એ લોકોને પણ થોડી ઘણી માહિતી, કંઈક જરૂરિયાતમંદ વ્યક્તિ હોય એને ખબર પડી જાય. ઘણી વખત એવું થાય કે માહિતીના અભાવના કારણે પણ આપણે ઘણા ખેડૂત મૂંઝાતા હોય, બરાબર. તો ક્યારેક કામની વસ્તુ હોય એ કોકને કામ આવી જાય, બરાબર. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. આ રીતનું છે આપણું વાવેતર. તમને પહેલાં તો કહી જ દીધું હતું આપણે. અને ઓલી સાઈડ થોડીક આપણે માંડવી છે, બરાબર. જાજી નથી, થોડીક એવી છે ખાલી, કારણ કે બીજી જમીનમાં આપણે બધું કેળનું વાવેતર કરેલું હતું એટલે જગ્યા બહુ નથી ને બીજે કપાસ ને એવું છે બધું. તો આ વર્ષે માંડવીનું પણ આપણે વાવેતર ઓછું કરેલું છે. અને આ રહ્યું આપણું હળદરનું વાવેતર. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો ચાલો ફેમિલી, હવે છે ને આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે ને આટા મારતા મારતા આપણે બીજું એક સરસ મજાનું વસ્તુ લાવ્યા હતા, બરાબર, સુરણ. તો સુરણના પણ સરસ મજાના ઝાડ થઈ ગયા ઘણા વ્યક્તિ. તો આપણે આ સાઈડ તો અમારે કોઈ આવું ખેતી કરતા જ નથી એટલે જોયું ન હોય. તો જો આ સુરણના ઝાડ છે, હજી જો અહીંયા કોતળો છે, પછી એક અહીંયા કોતળો છે. તો 2-5 ઝાડવા સુરણને આપણે ગેઠું લાવ્યા હતા. અત્યારે 5-6 ચારક મોટી થઈ ગઈ છે ને હજી 2 ગેટ નાની છે. તો આ રીતનું કંઈક સુરણનું પણ સારી એવી ખેતી થાય. અને પહેલે વર્ષે થોડા થોડા આપણે અનુભવ કરીએ, પછી કંઈક વિચારશું આગળ આગળ, બરાબર. તો આ રીતની આપણે હળદર સરસ મજાની 24-25 દિવસમાં મસ્ત મસ્ત ઉગવા મળી ગઈ છે ને મસ્ત થઈ ગઈ છે, બરાબર. તો આ રીતની આપણે હળદરની ખેતી કરી છે. બાકી તો તમને કંઈ એવું લાગતું હોય ને કોમેન્ટ કરીને કહેજો, ને કંઈ એવું લાગતું હોય ને ટ્રીટમેન્ટનું પણ કહેજો, બરાબર. આપણી રીતે તો બનતી કોશિશ તો કરીએ જ છે, પણ ક્યાંક એવું લાગતું હોય ને અનુભવી છે એને ખબર છે એ કોમેન્ટ કરીને કહેજો, અને જેને ન ખબર પડી એ હોય ને ખેતી કરવી છે એ પણ કોમેન્ટ કરીને કહેજો, એને આપણે માહિતી આપશું. ને જે અમને ન ખબર પડતી હોય ને હળદર કરતા હોય એ થોડી ઘણી અમને માહિતી આપજો, બરાબર. તો આ રીતની સરસ મજાની હળદરનો આપણે શું કે ઉગાવો તો આવી ગયો છે. ફરી મળશું પાછી નવી માહિતી સાથે ને નવા વ્લોગ સાથે. ત્યાં સુધી જે લોકો નવા ચેનલમાં છે એ સરસ મજાની સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે આપણે અમારો વ્લોગ આવે ને એવું તાત્કાલિક તમને ખબર પડી જાય કે હા ભાઈ પ્રવીણભાઈ વ્લોગ પાછો મૂક્યો છે, બરાબર. અને સપોર્ટ કરતા રહો, સપોર્ટ તો સારો જ છે. આપણે ગયા વખતે આપણે જે ખાતરના કારખાનાનો વ્લોગ મૂક્યો હતો એમાં સરસ મજાનો રિસ્પોન્સ મળ્યો. આ વ્લોગમાં પણ મળતો રહે અને કંઈક ને કંઈક આપણે નવી નવી માહિતી દેતા રહેવું, બરાબર. તો બીજા મિત્રોને પણ શેર કરી દેજો. લાઇક જે લોકોએ ન કરી હોય ફટાફટ જો આપણે શું કહેવાય સરસ મજાનું એક આવી રીતનો થંબ હે એ આપી દેજો, તો અમને પણ ખબર પડે કે ના આપણું શું કહેવાય માહિતી છે એ દોણામાં જ જાય છે, દૂધ દોણામાં જ છે, બહાર નથી જતું, બરાબર. તો ચાલો ફરી મળશું પાછા નવા માહિતી સાથેના નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, બાય બાય.